મિત્રો, સ્વાગત છે ફરીથી આપણે નવા મિની બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે ઘરે હતા મિત્રો, અને મિત્રો, અત્યારે ઘરે આપણે ઘરેથી મિની બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મિત્રો. અને મિત્રો, આ વિડીયો પૂરો જોજો, તમને આ વિડીયો તમને મજા આવશે મિત્રો જોવાની. આજ તો આપણે શું કરવાનું છે મિત્રો, એટલે પ્લીઝ આખો વિડીયો જોજો મિત્રો. અને તમે બધા આપણા વિડીયો નવા આવ્યા હોય મિત્રો, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા ભાઈ આવા અવનવા વિડીયો લાવતો રહેશે મિત્રો. હા મિત્રો, તમે આસવા મળ્યું છે મિત્રો, અને તમને વિડીયો સારા લાગતા હોય તો કમેન્ટમાં બતાવી દઉં કે કેવા વિડીયો તમને લાગે છે. અત્યારે વાત કરું કે કેટલા વાગ્યા છે, તો વાગવામાં મિત્રો 9 વાગ્યા છે, 9:15. અને આજની તારીખ મિત્રો તમને કહી દઉં મિત્રો, જો આજની તારીખ છે મિત્રો 11/7/2025 અને આજનો વાર શુક્રવાર છે મિત્રો. મિત્રો, હવે પછી પ્લીઝ તમને કીધું મિત્રો કે સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને મિત્રો. તો ગાઈસ, આજે આપણે ઊંધિયાનું રેસ્ક્યુ કરવા આવ્યા છે ગાઈસ. જો ગાઈસ, આપણે ઊંધિયાનું મળે તો નહીં ગાઈસ, એટલે રેસ્ક્યુ કરી નાખીએ આપણે. હાલો જલ્દી પછી આને ખોલી નાખવાનું, પછી આપણે આને છૂટું મૂકી દેવાનું, વહી જાય ઊંધડું. મિત્રો, અત્યારે આપણે વાડી આવ્યા હતા મિત્રો. જો મિત્રો, વાડીની ઝલક તમે જોઈ શકતા હશો મિત્રો. આની પહેલાં આપણે મિત્રો વિડીયો બનાવ્યો હતો વાડીનો મિત્રો. જો કામ હતું એટલે મિત્રો વાડી આવ્યા હતા મિત્રો. આપણે જો વાડીનું લોક છે ને મિત્રો, આ કેટલી સુખ શાંતિ તમને અવાજ સંભળાતો હોય મિત્રો, શાંતિ. હા, ચકલીનો અવાજ આવતો હોય તમને આવે જ ને મિત્રો. હા જો મિત્રો, આ શું છે બતાવી દઉં છું મિત્રો. ચકલી નહીં તો જો સરસ મજાનું મિત્રો. તો બસ હાલો આપણે મિત્રો હવે જઈએ આપણે ઘરે મિત્રો. આ પહેલાંનું છે આપણે, આ ભાવ થોડા પહેલાંનું મિત્રો. આ એમને એમ ઉડાય થયું મિત્રો. જો મિત્રો, એમને એમ જ પડે છે. અને મિત્રો, આ એ બધું એમને એમ જ છે, ખાલી આ આખડી છે એમ જ છે મિત્રો, બીજું કંઈ એમાં કોઈ વાંધો નથી મિત્રો. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ, હવે આપણે ગામમાં જઈએ આપણે. અત્યારે દુકાન આવી તો મિત્રો અત્યારે વાગવામાં 2 વાગ્યા છે મિત્રો. ખાઈ બાઈને આપણે ધોઈ આવ્યા છીએ મિત્રો. પછી મિત્રો મેં તો સોડા, સાદી સોડા, હાલે મિત્રો સોડા પીવા સાદી. તો મિત્રો, અત્યારે હું દુકાન આવ્યો છું મિત્રો. અને મિત્રો જો અત્યારે રાત પડી ગઈ છે મિત્રો. તો મિત્રો, આપણે આ વિડીયો આરે જ પૂરો કરી દઈએ. તમને સારું લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં. તો નમસ્કાર, બાય બાય મિત્રો.